અને આ ભરતી પ્રક્રિયા વધુ ઝડપથી થાય તેવી આશા સાથે માંગ કરવામાં આવી તેમાં આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં ટેટ પાસ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા છે કે સરકારે જે સાત હજાર પાંચસોની જગ્યાની જે કાયમી શિક્ષકોની ભરતીની જે જાહેરાત કરી છે એમાં જગ્યા વધારો કરવામાં આવે અને નોટિફિકેશન જે ઓફિશિયલી છે એ જાહેરાત કરવામાં આવે તમારી માંગ સંતોષાય ની તો આગામી સમયમાં શું પગલા ભરશો અમે જો અમારી માંગ સંતોષાય અને જો અમારી જે સમયમાં ઓફિશિયલી જાહેરાત આવે તો અમે ગાંધીનગરની અંદર અમે આંદોલન કરીશું તમે ઉપરથી અમને સકારાત્મક જવાબ મળ્યો છે ચૌહાણ હેતલબેન ગુજરાત સરકારે તાજેતરમાં જે શિક્ષકોની ભરતીનું જે પાડ્યું છે એ અત્યારે તો મૌખિક સ્તરે ખાલી પ્રેસ કોન્ફરન્સમાં આપ્યું છે એની કોઈ સત્તાવાર ઓફિશિયલ કે અધિકૃત કોઈ વેબસાઇટ ઉપર જાહેરાત આપી નથી અને પહેલી વસ્તુ કે માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમિક જે સાત હજાર પાંચસોની જે જાહેરાત કરી છે એ માત્ર ને માત્ર ખાલી લોલીપોપ છે હવે જે સાત હજાર પાંચસોમાં ત્રીસ સબ્જેક્ટ છે હવે ત્રીસ સબ્જેક્ટની વહેંચણી કરતાં ભાગમાં કરતાં સો સીટ પણ ભાગી આવતી નથી અને સાથે સાથે સાક્ષરી વિષયોનો જે સમાવેશ કર્યો છે એમને આંશિક રીતે અમે સ્વીકાર કરીએ છીએ પરંતુ એ લોકોનું સાક્ષરી વિષયનું અલગથી મહેકમ મંજૂર કરાવીને સાત હજાર પાંચસોમાં એડ કરવામાં આવે જેથી કરીને જે મધ્યમ મેરિટ માર્કવાળા છે એમનો પણ સમાવેશ થઈ શકે છે અને જે ચોવીસ હજાર સાતસોનું જે જાહેરનામું છે એ અધિકૃત રીતે વેબસાઇટ પર વીસ તારીખ સુધીમાં વીસ તારીખ સુધીમાં વેબસાઇટ પર મૂકવામાં નહીં આવશે અને ઓફિસિયલ નહીં જાણવામાં આવશે તો વીસ તારીખ પછી અમે ગાંધીનગરમાં દરેક ટેટાટ પાસ ઉમેદવારો અમે રજૂઆત કરવા માટે અને જરૂર પડશે અમે અમે ગાંધીનગરમાં ધામા નાખવાના છે અને બીજી વસ્તુ કે આપણા શિક્ષણ મંત્રી ને જે પંદર જૂનની વાત કરી હતી પણ એમની પંદર જૂન તો ક્યાં નહીં જતી હતી એટલે અત્યારે અમે સીએમ જે ભૂપેન્દ્ર પટેલે જે ટ્વીટ કરી છે એમના સરાહની અમે છીએ અને બીજું કે અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી છે એટલે અમે એમના માર્ગે આવી રહ્યા છે પરંતુ જો એ પણ નિષ્ફળ જશે અને ટાઈમ પ્રમાણે નહીં થશે તો આગળ આનાથી વધારે ઉગ્ર પ્રમાણે આંદોલન કરીશું અને અમારો હક મેળવીશું અને મેઇન પોઈન્ટ કે સાત હજાર પાંચસોમાં જગ્યા વધારો સત્વરે કરવામાં આવે અને સત્વરે આનું નોટિફિકેશન બહાર પાડવામાં આવે શું ભાર્યા નિકુલ કુમા